રાજકોટ જિલ્લાના જેતપુરમાં ટેકાના ભાવે ખરીદેલી મગફળી રો હાઉસમાંથી ચોરી થઈ ગઈ છે. જેસર પાસેના ગલગલિયા રેસ્ટોરન્ટ પાછળના રો હાઉસમાંથી આ મગફળીની ચોરી થઈ હોવાનું સામે આવ્યું છે. નાફેડ દ્વારા ખરીદેલી મગફળી જુદા જુદા રો હાઉસમાં રાખવામાં આવી હતી. જેતલસર પાસેના ભાડે રાખેલા રો હાઉસમાંથી અલગ અલગ સમયે મગફળીની બોરીઓની ચોરી કરવામાં આવી છે. રો હાઉસમાંથી લગભગ એક હજાર બસો બાર જેટલી મગફળીની બોરીઓ, જેની કિંમત રૂપિયા એકત્રીસ લાખ ચોસઠ હજાર નવસો છપ્પન જેટલી થાય છે અને તેની ચોરી થઈ ગઈ છે. રો હાઉસમાં બહાર સીસીટીવી કેમેરા જ નથી લગાવેલા. મગફળીની બોરીઓની ચોરી થયા બાદ અધિકારીઓને રાતોરાત એ ભાન થયું કે અહીંયા સીસીટીવી કેમેરા લગાવવા જોઈએ. રો હાઉસમાં કેમેરા ન હોવાથી અધિકારીઓની પણ બેદરકારી સામે આવી છે. તાલુકા પોલીસે અજાણ્યા ઈસમો સામે ચોરીની ફરિયાદ નોંધીને આરોપીને ઝડપવાના ચક્રો ગતિમાન કર્યા છે. જો કે મગફળીની ચોરી મુદ્દે પાલ આંબલિયાની પણ પ્રતિક્રિયા સામે આવી છે. ગોડાઉન બહાર સીસીટીવી કેમેરા કે ચોકીદાર હતો અને જો હતો તો પછી કોઈની મિલીભગત છે કે શું, તે પણ એક મોટો પ્રશ્ન છે. અને ગોડાઉનમાં સીસીટીવી કેમેરા ન હોય તો પછી મગફળી રાખી જ શકાય નહીં. મગફળી કૌભાંડ કરવા માટે જ સીસીટીવી સીસીટીવી કેમેરા નતા લગાવ્યા તે પણ એક મોટો પ્રશ્ન છે. જો કે ગોડાઉનમાંથી મગફળી ઉપાડીને ખરાબ મગફળી ભરી દેવામાં આવી અને અગાઉ પણ જેત જેતપુરના પેડલા ગામે આ મગફળી કૌભાંડ થયેલું છે, એટલે આ ફરીવાર એકવાર આ મગફળીની ચોરી થઈ છે તો આમાં સત્ય શું તે પણ એક મોટો સવાલ છે.
આજે સમાચાર મળ્યા છે કે જેતપુરમાં મગફળીના ગોડાઉનમાં એક હજાર બસો ને બાર ગુણી ચોરાઈ ગઈ. એની ફરિયાદ ગોડાઉન મેનેજરે કરી છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે આ એક હજાર બસો ને બાર ગુણી ગોડાઉનમાં બહાર નીકળી હશે, ત્રણ ખટારા ભરાયા હશે, તો સીસીટીવી કેમેરા નહોતા, ત્યાં ચોકીદાર નહોતો, ત્યાં સુપરવાઇઝર નહોતો. જો આ બધું હતું તો એની મિલીભગતથી થયું છે. જો નહોતું તો સીસીટીવી કેમેરા વગરના ગોડાઉનની અંદર મગફળી રાખી જ શકાય નહીં, તો કેવી રીતે રાખવામાં આવી છે? આ મગફળી, સારી મગફળી બદલાવી અને એની જગ્યાએ ધૂળ, ઢેફા, કાંકરાવાળી મગફળી નાખવા માટે જ સીસીટીવી કેમેરા નથી રાખ્યા એવું તો નથી ને? કારણ કે જો આ મેનેજરની બદલી ના થઈ હોત તો એ ગોડાઉનમાં એ જવાનો નહોતો છ મહિના સુધી. છ મહિનામાં આખે આખા ગોડાઉનમાંથી સારી મગફળી ઉપાડી લેત, એની જગ્યાએ ખરાબ મગફળી ભરી દેત. અને જે અગાઉ આ જ જેતપુરનું પેઢલા મગફળી કૌભાંડ માટે જાણીતું છે, એવું ને એવું કૌભાંડ થાત, પણ કોઈને ખબર પડત નહીં. આ તો ગોડાઉન મેનેજરની બદલી થઈ અને નવા ગોડાઉનને ગોડાઉન સોંપતા પહેલાં બધી જ મગફળીની ગુણીની ગણતરી કરવામાં આવે, એના ભાગરૂપે આ ચોરી પકડાય છે.
सर, ये godown central ware housing corporation ने हाइड किया हुआ है और इसके अंदर हमारे नेफेड ने खरीदी हुई मूंगफली रखी हुई है और सत्तावन हज़ार छः सौ बैग थे। जब इसके अंदर प्रोक्योरमेंट ने पाँच बारह दो हज़ार चौबीस से लेके सोलह बारह दो हज़ार चौबीस तक इसके अंदर ये रखी हुई थी मूंगफली नेफेड की। और अभी हमने कल इसका फिजिकल वेरिफिकेशन हो रहा था, उसके अंदर हमने देखा पाया कि इसके अंदर बैग कम पाए गए, तो अभी इसकी पुलिस पड़ताल कर रही है, ये वो जानकारी देख रहे हैं। सर, इसका तो अभी मेरे पास कुछ अंदाज़ा नहीं है, मैं अभी पड़ताल कर रहे हैं। पुलिस को मैंने रिपोर्ट करवाई है, पुलिस के नज़दीक में तालुका जैतपुर तालुका में। हाँ जी, बारह सौ बारह सौ बारह बैग, बारह सौ बारह बैग। उसकी कीमत अभी आज के रेट देखेंगे तो उसका कुछ कंफर्म नहीं यार। इसका तो अभी पुलिस अपने रिकॉर्ड पे देख रही है, उनको वो देखेंगे। पुलिस को हमने सूचना कर दी, जैसे हमारे जो नॉर्म्स हैं शेड्यूल के, जहाँ आपको लगे कि भाई हाँ हमारे गोडाउन के अंदर चोरी हुई है तो इसके अंदर हम सूचना नियर बाय स्टेशन और हमारे रीजनल ऑफिस के अंदर करते हैं सर।
સુરેશ ભાલિયા સાથે bureau report, today Gujarati news.